Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગૌરી વ્રતમાં કે પછી બાળકોના મોળાકાતમાં તમે બાળકીઓ માટે, નાની નાની છોકરીઓ માટે કે પછી જયા પાર્વતીના વ્રતમાં ખવાતું અહીંયા કાચી કેરીનો આપણે ઇન્સ્ટન્ટ મુરબ્બો બનાવીશું, જે બાળકોને ખાવાની બી મજા આવશે અને ટેસ્ટમાં બી સારું લાગશે. તો કાચી કેરીનો મુરબ્બો બનાવવા માટે અહીંયા તમારે કાચી કેરી લઈ લેવાનું છે. જે રીતે આપણે છુંદો બનાવતા હોઈએ છીએ, જે રીતે આપણે કાચી કેરીનો જે પણ તમે અહીંયા ઉપયોગ લેતા હોય એ કાચી કેરી તમારે અહીંયા લઈ લેવાનું રહેશે. અહીંયા મેં તોતાપુરી લીધેલી છે. અહીંયા જેટલું તમારે લેવી હોય એ પ્રમાણે કાચી કેરી લેવાની. એને પહેલાં પાણીથી ધોઈને, લૂછીને અને આ રીતે પતલી પતલી તમારે છાલ કાઢીને રેડી કરી લેવાની છે. અહીંયા તમે જો તોતાપુરીની કેરીનો ઉપયોગ કરશો તો એ ખટાશમાં ઓછી હોય છે, એટલે સાકર કે ગોળનો ઉપયોગ કરવો હોય તમારે તે ઓછું થાય. હવે આપણે કાચી કેરીને આ રીતે તમારે છીણીને રેડી કરી લેવાની છે. જે રીતે મોટી છીણી હોય કે પછી નાની છીણી હોય, જે બી તમારે અહીંયા પાસે છીણી હોય એ રીતે તમારે અહીંયા છીણીને રેડી કરવાનું છે. હવે અહીંયા આ બધી જ કાચી કેરીની જે છીણ છે એને આપણે ઇન્સ્ટન્ટ અહીંયા મુરબ્બો બનાવવાનો છે. તો એને તમારે કોઈ બી કઢાઈમાં તમારે આ કાચી કેરીને લઈ લેવાની છે. જે જાડા તળિયાવાળી હોય એવી તમારે કઢાઈ લેવાની. અને અહીંયા કઢાઈ લઈ લીધા પછી તમારે આની અંદર સાકર એડ કરવાની. જે વાટકીથી તમે કાચી કેરીનો છીણનો ઉપયોગ કર્યો હોય એ જ વાટકીથી તમારે અહીંયા સાકરનો ઉપયોગ કરવાનો. અહીંયા મારે એક વાટકી જેવું છીણનું ઉપયોગમાં થયો છે, તો અહીંયા હું એક જ વાટકીથી એક જ વાટકી જેટલી સાકર એડ કરું છું. તમારે અહીંયા ગોળનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે અહીંયા સાકર એડ કર્યા પછી તમારે આ રીતે કેરીની છીણ સાથે મિક્સ કરી દેવાની છે, જેથી એ સરખી રીતે મિક્સ થઈ જાય અને તમને અહીંયા ક્વોન્ટિટીની બી ખબર પડશે કે સાકર અહીંયા તમારે કેટલી એડ કરવાની. એટલે આ રીતે સાકર તમારે એડ કર્યા પછી બરાબર તમારે આને મિક્સ કરી દેવાનું રહેશે. હવે આપણે અહીંયા કાચી કેરી અને સાકર બંને સરખી રીતે મિક્સ થઈ જાય પછી તમારે આ કઢાઈને તમારે ગેસ પર મૂકવાની છે. કઢાઈને ગેસ પર મૂક્યા પછી તમારે આ રીતે એને સતત હલાવતું રહેવાનું છે. અહીંયા ગેસની ફ્લેમ તમારે એકદમ જ સ્લો રાખવાની છે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે સતત આને હલાવતા રહેવાનું છે. જો હલાવશો નહીં તો સાકર નીચે બેસી જશે અને તમારો અહીંયા મુરબ્બો સારો એવો નહીં બને.
હવે આપણે અહીંયા સાકર બધી અહીંયા ઓગળી જાય અને તમારો આ મુરબ્બોની જે ચાસણી બનાવવાની છે, આપણે થોડી એક તાર જેવી બનાવવાની છે. તો અહીંયા આપણે જ્યાં સુધી એક તાર જેવી સાકરમાંથી ચાસણીમાં ન બને ત્યાં સુધી તમારે આને હલાવતા જ રહેવાનું છે. અહીંયા મેં મુરબ્બો બનાવવા માટે કેરીની છીણનો ઉપયોગ કર્યો છે. તમારે જો કેરીના ટુકડાનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. થોડો ટાઈમ થશે પછી તમે આ રીતે જોશો તો થોડું તમને ચીપચીપાટ જેવું લાગશે, પણ અહીંયા આપણું હજી એક તાર જેવું નથી બન્યું, એટલે સ્લો ગેસ ઉપર તમારે આને હલાવતા જ રહેવાનું છે. સ્લો ગેસ પર હલાવશો તો સાકર ધીરે ધીરે એકદમ જ પીગળી જશે. જો ઉતાવળ કરશો તો સાકરની કણીઓ રહી જશે અને ફટાફટ તમારો અહીંયા એક તાર બની જશે. તો જે મુરબ્બો ખાવાની મજા આવે એ તમને અહીંયા નહીં આવે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું. 7થી 8 મિનિટ જેવો સમય લાગે છે તમારે અહીંયા એક તાર બનતા. તો અહીંયા આપણે 7થી 8 મિનિટ જેવું થઈ જાય અને તમે જોઈ શકો છો કે જે કેરીની છીણ છે એ થોડી ટ્રાન્સપરન્ટ થવા લાગી છે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર તમારે આની અંદર તમારે ટેસ્ટ માટે અહીંયા તમે તજ અને લવિંગનો પાવડર એડ કરવાનો, કાં તો પછી આ રીતે ટુકડા બી તમે એડ કરી શકો છો. જે રીતે તમારા બાળકો ખાતા હોય એ રીતે તમે અહીંયા એડ કરી શકો છો. તમને તીખાશ પસંદ હોય તો તજનો પાવડર બી ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે થોડો ટાઈમ થશે પછી આવી રીતે ચેક કરીશું તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ચાસણીમાંથી એક તાર જેવું બની ગયું છે, તમને જોઈ શકો છો. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને 1 મિનિટ જેવું તમારે આને હલાવતા જ રહેવાનું છે. અહીંયા આ રીતે જે ચાસણી છે એની કન્સિસ્ટન્સી તમારે આ રીતે જ રાખવાની રહેશે, કારણ કે અહીંયા જ્યારે આ ઠંડુ થશે એટલે જાડું થઈ જશે એની ચાસણી, એટલે તમારે આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની રહેશે. ફક્ત એક તાર જેટલી જ તમારે બનાવવાની છે. જો વધારે ચાસણી ચડી જશે તો અહીંયા એકદમ જ તમારું કઠણ બની જશે અને આ રીતની કન્સિસ્ટન્સી તમારે રાખવાની છે. તો 1 મિનિટ જેવું અહીંયા થઈ ગયું છે આપણને હલાવીને. તો હવે ઢાંકી દઈશું અને આને રૂમ ટેમ્પરેચર આપણે ઠંડુ થવા દઈશું, જેથી આ સરસ એવું સેટ થઈ જાય. થોડી વાર પછી તમે આ રીતે ખોલીને જોશો તો તમે અહીંયા જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી એકદમ સરસ એવી મુરબ્બા માટે જેવી આપણે અહીંયા થઈ ગઈ છે. તો આ રીતે મુરબ્બો બનાવવો હોય તો એની કન્સિસ્ટન્સી તમારે આ રીતે રાખવાની રહેશે. અને તમારે આ રીતે એકદમ સરસ એવો ઠંડો થઈ જાય અને સેટ થઈ જાય પછી કોઈ બી એરટાઈટ ડબ્બામાં તમે આને મહિના સુધી, 2 મહિના સુધી બી સ્ટોર કરી શકો છો. અને ગૌરી વ્રતમાં તમે મોરી રોટલી, પૂરી કે પછી પરાઠા સાથે તમે બાળકીઓને લંચ બોક્સમાં કે પછી એક ટાણામાં તમે આ મુરબ્બાને તમે આપી શકો છો. તો આ રીતે તમે મીઠા વગરનો મુરબ્બો કાચી કેરીનો જરૂરથી બનાવીને બાળકીઓને ખવડાવજો, જેથી એમને ખાવામાં ટેસ્ટમાં લાગે.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.